હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ખારી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં લોટ બાંધી લઈશું. આ મેંદાનો લોટ નાખીશું. આમાં અડધી ચમચી અજમા નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. થોડુંક તેલ નાખીશું અને લોટ બાંધી લઈશું. પહેલાં તેલ ભેળવી નાખશું બધું. હવે થોડું થોડું પાણી નાખી અને બાંધી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે અને તેલનું મોણ આપી અને શેષ કૂણવી નાખીએ. આપણો લોટ કૂણવાઈ ગયો છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ તેલ મૂકીને ગેસ ચાલુ કરી દઈશું. 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, આને હવે સ્લેરી બનાવી નાખશું. થોડુંક તેલ નાખીશું, થોડુંક નાખીએ એવું લાગે તો નાખશું અને ભેળવી નાખશું સારું. આ લોટ લીધો છે, આની પતલી પતલી રોટલી વણી લઈશું. આ પતલી રોટલી વણી લીધી છે. આ રીતની હજી 2 રોટલી વણી લઈશું. રોટલી વણાઈ ગઈ છે અને હવે કોર્નફ્લોરની સ્લેરી લગાડી દઈશું. જો આમ ન પીસીએ લાગે તો હાથે લગાવી દેવાનું. આ બીજી મૂકી દઈશું ઉપર, આને લગાવી દઈશું. હવે આ ત્રીજી મૂકી દઈશું ઉપર.
હવે આપણે આને વાળી દઈશું. જો આ સાઈડથી વાળવાની અને આ સાઈડથી વાળવાની, આ બાજુ વાળવાની અને આ બાજુ વાળવાની. હવે આને વણી નાખશું. હવે આપણે વણાઈ ગઈ છે, આનું હવે કટિંગ કરી લઈશું. પહેલાં ચાર કોરથી કાપીને આમ એક હરખું કટિંગ કરી લેવાનું. બસ બસ આ જે રીતની ખાઈ હોય એ રીતની બનાવી લેવાની. હું આ રીતની સોરસ બનાવું છું. હવે આને તળી લેશું. હવે આને ધીમે તાપે તળી લેશું. આપણે ખારી સારી રીતના તળાઈ ગઈ છે, આને હવે કાઢી લેશું. આ જ રીતની બધી તળી લેશું. આપણી ખારી તૈયાર થઈ ગઈ છે, એને ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે.